જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઝાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. અને આજની મિત્રો આપણે તારીખની આજ પહેલા વાત કરી તો તારીખ છે છ દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. અત્યારે મિત્રો જોઈ લો આપણે લાગત મિત્રો છે ને લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. અત્યારે હરાજી મિત્રો અત્યારે ઓલા પણ અત્યારે થાય છે સફેદમાં ને આપણે આઈને આડે ચાલુ થાય લાલમાં. તો મિત્રો આજને આપણે લાલ ડુંગળી મિત્રો આજની આવકની આજ વાત કરી તો આજની આવક છે પાંચ હજાર પ્લસ, એટલે સાડી પાંચ હજાર પ્લસ ચાલે મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. અને પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો વિડીયો આપણી ચેનલની અંદર તમને જોવા મળશે. મિત્રો જે લોકો મિત્રો નવા આવ્યા છે આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો જે પેલા વહેલા આવી આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે હાલો મિત્રો મળીએ ફટાફટ બે તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બસો ને એક એકવીસ રૂપિયા બોલું ભાઈ, બસો એકવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકવીસ રૂપિયા એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા એક બે જેવા પોણા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ રૂપિયા એક બે જેવા પોણા સત્યાવીસ સત્યાવીસ ને એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બત્રીસ રૂપિયા બત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ બસો ચાલીસ એક વાર બે વાર અઢી વાર પોણા ચાલીસ ચાલીસ ને ત્રણ વાર છેલ્લા
મિત્રો વકલના બસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો માલ બસો ને ચાલીસ રૂપિયા.
સાતી સાતી રૂપિયા સાતી હજાર એસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એક બે જેવા પોણે બાણું બાણું રૂપિયા બોલું ભાઈ ત્રાણું ચોરા પચાસ છન્નું છન્નું રૂપિયા એક બે સત્તાણું સત્તાણું અઠાણું બસો એક એક રૂપિયા એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને એક બે જેવા પોણા બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર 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 ને તેર તેર ને રિયાન.
મિત્રો આ વકલના બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો વન થર્ટીન બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ થયો.
છપ્પન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા બલભાઈ એકસો એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યોતેર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા બલભાઈ એકસો ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરા ચોરાણું રૂપિયા બલભાઈ એકસો ચોરાણું ચોરાણું હે
એ ચૌધરી, લા માંડળ નો માલ તો જોવો. એ અઢાર ઠેલી છે લા ભાઈ લોડ. સારું છે ભનો કાકા? એટલે હજી ઓછા છે ભનો કાકા. આમ જોવો માલ જોવો, અઢાર ઠેલી છે. સારું છે
સત્તાણું સત્તાણું રૂપિયા બલભાઈ એકસો સત્તાણું સત્તાણું રૂપિયા બલભાઈ એકસો સત્તાણું બસો એક
ભનો કાકા, સુપર છે માંડળ. હોય ગયો બસો એક, બસો એક.
ગોપાલ બસો એક.
આ વકલના મિત્રો બસો ને એક રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ તમે જોઈ લો દોસો એક.
પૂરા ભાઈ
આપણે હિન્દો ઢગલો થઈ ગયો એમપીમાં.
એકાવન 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 રૂપિયા બોલભાઈ એકસો એકાવન. ચૌધરી તોડાવો મને મૂકો. એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન બાવન ત્રેપન
એ હવે આ કલરમાં
કોણ ભાવ?
આ એક રાખો ને ભાઈ,
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ એકસઠ
કોક લઈ શકે એમને, કોક લઈ શકે સાહેબ.
બાસઠ ત્રેસઠ પાંચ સાઠ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ એકસો બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું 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 રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બોલભાઈ એકસો એકાણું બાણું બાણું રૂપિયા એકસો બસો બસો રૂપિયા બોલભાઈ બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બોલભાઈ બસો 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 એક
બસો સુધી ભૂલ નથી, બસો સુધી ભૂલ નથી આમાં. બસો કરી નાખો, બસો કરી નાખો, બસો સુધી ભૂલ નથી. ઓ વાહ, કેમ
એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક ત્રણ વાર
હે
મિત્રો આ વકલના બસો ને એક રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આ એકસથી વકલ છે, બસો ને એક રૂપિયા મિત્રો આનો ભાવ છે.
એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બસો એક બે
આપી દો, બરોબર ને સાહેબ? હા, એમાં ઓછો નથી દેવાનો.
બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે
મિત્રો આ વકલના બસો ને બે રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો માલ તમે, બસો ને બે રૂપિયા મિત્રો ભાવ છે.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા બોલભાઈ એકસો સત્તર સત્તર રૂપિયા સંધુભાઈ સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા બોલભાઈ એકસો સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા બોલભાઈ એકસો અઢાર
બાર ચૌદ સોળ
ઓગણી ફોન કરતો વાત
ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ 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 ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણત્રીસ ત્રણ વાર પૂજા.
એકવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
મિત્રો વકલના એકસો ને ઓગણત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ આના ચૌધરી લઈ લો. બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ
હાલો પિસ્તાલીસ હાલો સારું ચાલો ભાઈ.
ત્રીસ ત્રીસ
ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા
બત્રીસ ભાઈ તારા બત્રીસ કરું. ભલામણ આપણે બબે બંબા થઈ ગયો નિકાલ ને.
હાલો ને ભાઈ,
તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ.
ઉભરે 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 મંજી છે, ઉભરે જો. લાવો હાલો ભાઈ, હાલો એક થેલી આપો, લાવો એક. હાલો ને ભાઈ,
તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ.
એ મનુભાઈ લ્યો.
ત્રણ વાર મહેશ.
મિત્રો આ વકલના એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો બેતાલીસ.
સુપર છે,
સારી ગુલટી છે દાંતડી.
દિવાળીમાં આના શાક બનશે હો.
જો તો ખરા દડી.
બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ
સુપર છે. વી થેલી,
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ.
હવે લઈ ગયો લ્યો. સુપર ગોલ્ટી છે, એકો પચાસ રૂપિયા લેવા છે.
ભાઈ લાવો ઠેલી.
કેટલી થેલી છે?
વી થેલી, વી સુપર છે.
વીસ થેલી છે. લગભગ
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ એકસો ઓગણસાઠ.
મિત્રો આ ડુંગળીના એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ગુલટી છે કાંજી ટાઈપ, એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. મિત્રો આ વકલના એકસો ને ઓગણએંશી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ડુંગળી તમે જોઈ લો કઈ રીતની છે ને, એ એકસો ને ઓગણએંશી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હા ભાઈ ઊભું કરો. બાવીસ પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ ત્રીસ
બે ભેગી મૂકી કે અલગ છે?
હાલો સારું છે, સુપર સાઈડ વાળો માલ છે
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બે ભેળાના એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ એકસો એકત્રીસ
ગુજરાત હાલ છે. હાલો સારું છે, હાલો સારું છે.
પૂછો સાહેબ. બોલો ભાઈ.
હાલો ઈ ખોલ
બે ભેગું છે.
એકત્રીસ હજી ચાલુ.
મેં હું લઈ લેને ભાઈ.
સારું છે સાસા.
એકત્રીસ
પૂછો.
એકત્રીસ ઊંઘમાં હું રહો.
બત્રીસ.
હાલો સારું છે.
ત્રણ વાર ત્રિપુરા એકસો પાંત્રીસ
મિત્રો આ ડુંગળીને એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. બે વકલના એકસો ને પાંત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ એકસો પાંત્રીસ
ઉપર બાજરાનો માલ છે મોટા ભાઈ.
છત્રીસ રૂપિયા એકસો છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા તેતાલીસ પિસ્તાલીસ બાવન
છેતાલીસ છેતાલીસ.
પંચાવન,
છપ્પન તારો વારો નહીં આવે. છપ્પન અઠાવન એકસો રૂપિયા એકો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ એકસો બાસઠ બાસઠ છાસઠ
સત્તાવન, એકસઠ, પાંસઠ, સડસઠ,
સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા બોલભાઈ એકસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ એકસો બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બોલ ભાઈ એકસો તોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બોલ ભાઈ એકસો ચુમ્મોતેર નાખી દઉં પંચોતેર પંચોતેર રૂપિયા બોલ ભાઈ એકસો પંચો પંચોતેર
એકોતેર એકોતેર કરો.
સુપર છે, સુપર ભાઈ, સુપર છે.
રૂપિયા બોલ ભાઈ એકસો પંચોતેર
મિત્રો આ વકલ્લા એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો તમે માલ, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને પંચોતેર રૂપિયા ખાલી મિત્રો ભાવ આવ્યો. જોઈ લો ડુંગળી
બાવીસ રૂપિયા બોલ ભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા હે ત્રેવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ કોક આવી ગયો એકત્રીસ
હાલો લાલભાઈ એકસો અઠાવન, હાલા અઠાવન છે હાલો. સત્યાવીસ. હાલો ને ભાઈ માલ હા હુકલ ચાલો ભલે. હા હા
બત્રીસ તેત્રીસ
હાલો બાપા કાપ્યું છે.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ
નાખશે તો ફરજિયાત.
સારું છે આજ કોરું.
હા છે અઠાવન થેલા, અઠાવન થેલા. હાલો કાકા નાખો રૂપિયો.
સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો આડત્રીસ નહીં ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ઓગણચાલીસ છાપરી નાખું છે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ
હાલો હાલો સાપડી હાલો.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો આ વકલ્લા ભાવ આવ્યો.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા આમાં.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પાંડે બત્રીસ તેત્રીસ સારું છે તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો તેત્રીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ એકસો પચીસ છવ્વીસ હા છત્રીસ છત્રીસ ભૂલાઈ ગયું છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલો.
છત્રીસ છે.
હા બોલ સારું છે છત્રીસ સારું છે.
આપી આપી છત્રી વાળાને.
હાલો સુપર હે પચીસ થેલી છે
હે ગોગારી
એ વાંધો નહીં. સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો સાડત્રીસ સારું છે સાડત્રીસ સાડત્રીસ
મિત્રો આ વકલ્લા એકસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ જોઈ લો એકસો ને સાડત્રીસ રૂપિયા.
ઓગણત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ઓગણત્રીસ
કેટલી થેલી છે આ?
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ
જો બારી જો
ત્રીસ ચાર
અડે થેલીમાં જોજે. કેમ એ બદલાની આવી ગઈ કે? હા એમ બદલાની છે ભેરો આખી થેલીને થેલીમાં સાઈડમાં મૂકી દે.
બદલો છે હવે હું ઠલવાઈ
ઠલવી હવે પાલું થઈ ગયું હવે.
હવે એ પાલું થઈ ગયું.
દા
કે પાલું છે બીજી લઈ લે. ખેડૂતને કોઈ
હવે બીજી હારી કાઢ, બીજી બદલી ગઈ ભાઈ.
હા, ઈ જ છે એવું લાગે.
એમાં
એકાદી
એફો અગિયાર મેં એટલે બધા પછી બોલવા મળશે બધું લાલે તોડી લેવાનું.
લે. હા એને એમ છે બધા ઘેર વહી જા. હા એ છે
માલ જ
ભાઈ એવું જ છે લા ભાઈ.
એ શમશાન જ.
હા રાણા સાહેબ હે નીચેથી ચાલુ કરવાનું હતું ને એમ.
હા એમ.
એમ અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો પંદર
પંદર સત્તર ઓગણીસ બાવીસ ત્રેવીસ મેં
હા એમ ડાયરેક્ટ લીટી હો.
ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ ત્યાં જ આવશે. છવ્વીસ સત્યાવીસ
સત્યાવીસ,
અઠ્યાવીસ
અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
ઓગણત્રીસ
બે લાઈનો અલગ અલગ છે.
રૂપિયા બોલભાઈ એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણત્રીસ ત્રીસ
કરી કરો. હાલો
આપી દે,
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સુરાભાઈ નું સારું છે
ઠેલી ઠેલે ઠેલી ઠેલી ભાઈ.
હવે એ આવ્યું
આપી દે.
ત્રીસ ત્રણ વાર ગંગા
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો છે.
કેટલા હોળ હોળ છૂટી ગયા. સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા આવ્યું તારે ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર મહેશ બસો ચોવીસ
મિત્રો આ વકલના બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલભાઈ એકસો પિસ્તાલીસ ત્રણ વાર મહેશ એકસો પિસ્તાલીસ
સારું છે, એક મિનિટ બારી હાલો. સારું છે રિયાન.
એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો છે.
ભાઈ નવ દિલ હાલો. પછી પછી હાલો બાલા કામ પતે.
એકસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલભાઈ એકસો અઠ્યાવીસ મનુભાઈ
તમે કોરો માલ છે ભાઈ.
સુપર છે,
અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો ઓગણત્રીસ
ઓગણત્રીસ પકડતો માલ છે. હાલો
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ
બરોબર કોરો માલ છે ભાઈ.
સુપર માલ છે.
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ જીગા છે એકત્રીસ એકત્રીસ
સારું ચાલો લાલભાઈ.
ત્રણ વાર આરતી એકત્રીસ.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો.
એકસો એકત્રીસ છે કોણ વેચનાર?
એકસો એકત્રીસ રૂપિયા.
બસો પચાસ પચાસ રૂપિયા બોલું, બસો પચાસ રૂપિયા એક બે જો પોણા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર જેવા પોણા ભાઈ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા એકાવન એકાવન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ એકા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ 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 ને સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ભાઈ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એક બે સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એક બે એકોતેર ને બોતેર તોતેર ચુમ્મોતેર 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 ને પંચોતેર પંચોતેર ને
આવો ત્રેપન થેલી ત્રેપન. હાલો
આ થેલી કેટલી છે?
પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને છોતેર છોતેર રૂપિયા છોતેર ને સત્યોતેર સત્યોતેર ને અઠ્યોતેર ઓગણએંસી રિયાન.
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે.